ભર ચોમાસે પીવાના પાણી માટે પચાસ બિલ્ડિંગના સત્તરસો ફ્લેટ હોલ્ડરોને વિરોધ કરવો પડ્યો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. વાત કરી રહ્યા છીએ ભાઠા ગામ વિસ્તારની. ભાઠા ગામના ગ્રીન સિટીના પચાસ બિલ્ડિંગના હજારો રહીશોએ ભેગા મળી પીવાના પાણી માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સુવિધા આપવાની મસમોટી વાતો કરાઈ રહી છે, ત્યારે ભાઠા ગામ ગ્રીન સિટીના રહીશોને પ્રાથમિક સુવિધા પરંતુ આવશ્યક એવી પીવાના પાણીની સુવિધા ન મળતા હોવાના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરતના ભાઠા ગામ ખાતે આવેલા ગ્રીન સિટી કે જ્યાં તેર તેર માળના પચાસ બિલ્ડિંગના સત્તરસો જેટલા ફ્લેટ છે અને તેમાં પાંચ હજારથી વધુ લોકો વસવાટ કરે છે, જેઓને ઘણા સમયથી પીવાનું પાણી મળતું ન હોય, જેને લઈને સ્થાનિકોએ વારંવાર પાલિકા કચેરીમાં ફરિયાદ કરી છે. જોકે તેમ છતાં પાણી ન મળતા લોકોને પાણીના ટેન્કર મંગાવવા પાણીની કિલ્લત દૂર કરવી પડી રહી છે. તે સોસાયટીમાં રવિવારે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને પાલિકા સામે સૂત્રોચ્ચારો કરી પાણી આપવા માંગ કરી છે.
મારું નામ છે કાજલ વિરડિયા, હું કિંગ્સલેમાં રહેવાસી છું. અમારે પાણીનો મુદ્દો છે. આજે અમે એટલા માટે રેલી કાઢી હતી. એસએમસીને વારંવાર વારંવાર એક વર્ષથી અમે અરજી કરી છે, છતાં પણ અમારી અરજી મંજૂર કરવામાં આવી નથી અને અમારે ત્યાં યલો કલરનું ડોળું પાણી આવે છે. એના લીધે અમારા છોકરાના સ્વાસ્થ્યને, આવનારી જે પેઢી છે એને બહુ જ નુકસાન થાય છે. એટલા માટે અમે અહીંયા વારંવાર અરજી કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. અમે આજે બહુ મોટી રેલી કાઢી હતી અને હજુ બી હજુ બી આનો અંત નહીં આવે તો અમે આનાથી બી આગળ જઈશું. અમને એસએમસીને એ જ વિનંતી છે, અમને સારું અને ચોખ્ખું પાણી આપો. એક આપણો જીવનનો મંત્ર છે કે પાણી એ જ જળ જીવન છે, તો શા માટે અમને આટલું ખરાબ પાણી આપવામાં આવે છે? અમે વેરો ભરીએ છીએ એસએમસીમાં, છતાં પણ અમને નથી સારું પાણી મળતું. એનું એ જ છે, અમારે ત્યાં ટેન્કર આવે છે રોજ, એક બિલ્ડિંગમાં પાંચથી છ લાખ રૂપિયાના ટેન્કરો આવે છે. એ ટેન્કરમાં પણ એસએમસીને કંઈક મળતું હશે તે માટે જ અમને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવતો નથી. બસ અમારો એ જ મુદ્દો છે એસએમસીને કે અમને સ્વચ્છ અને ચોખ્ખું પાણી પૂરું પાડો.
જે મારું નામ અનિલ ગણાત્રા છે.
કઈ જગ્યાએ રહો છો ને શું પ્રોબ્લેમ?
હું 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 અહીંયા કિંગ્સલેમાં રહું છું, જે ગ્રીન સિટી ભાટા પાસે છે. અમારે લગભગ આ બાજુ ચાલીસથી પચાસ બિલ્ડિંગ છે જેમાં પીવાના પાણીનો પ્રોબ્લેમ છે. ટેન્કરથી પાણી મંગાવવું પડે છે અને પીવાના પાણીનો આપણે મહિને ત્રણસોથી પાંચસો રૂપિયા ખર્ચો થાય છે અને બિલ્ડિંગ દીઠ એક ટેન્કર માટે ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા એક બિલ્ડિંગ દીઠ ખર્ચો થાય છે. એસએમસીમાં અને ધારાસભ્યોમાં અમે વારંવાર રજૂઆત કરી છે, પણ છેલ્લા એક વર્ષથી અમે લોકો બહુ હેરાન થઈ રહ્યા છીએ અને અમારા પાણીનો કોઈ પ્રશ્નનો નિવેડો આવતો નથી. એટલે આજે અમે લોકોએ આ બધા ચાલીસ પચાસ બિલ્ડિંગવાળાએ ભેગા થઈને અમે એક રજૂઆત કરેલી હતી, મોરચો કાઢેલો હતો, અમારા સીમિત અમારા પૂરતો સીમિત હતો અને અમે શાસકોનું ધ્યાન દોર્યું એ રીતે કે અમારા પ્રશ્નોનો તમે જલ્દી નિવેડો લાવો.
હાલ તો પીવાના પાણીની ભર ચોમાસે કિલ્લત વેઠવી રહેલા ભાઠા ગામ ગ્રીન સિટીના સત્તરસો ફ્લેટ ધારકોને ક્યારે પીવાનું પાણી મળશે તે જોવું રહ્યું. Bureau report, G twenty news.